અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો. ભિલોડા ગ્રામ્ય અને તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. ધોલવાણી, માંકરોડા, લીલછામાં ધોધમાર વરસાદ. યાત્રાધામ શામળાજીમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. વરસાદથી મંદિર તરફનો રસ્તો જે છે ત્યાં પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. મંદિરે જવાના રસ્તા ઉપર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. યાત્રાધામ શામળાજીમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે, તો મંદિરે જવાનું માટે થઈને પાણીમાંથી પસાર થવા મજબૂર થવું પડી રહ્યું છે. જે યાત્રિકો છે તેમને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મંદિરે દર્શન કરવા આવતા શ્રદ્ધાળુઓ છે તેમને પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. ત્યારે અરવલ્લીમાં જે ધોધમાર વરસાદ વરસ્યો છે, ભિલોડા તાલુકો જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો, યાત્રાધામ શામળાજીમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સાંબેલાધાર વરસાદ વરસ્યો, જેને કારણે વરસાદથી મંદિર તરફના રસ્તે પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. જે અલગ અલગ દ્રશ્યો અમે અત્યારે આપને બતાવી રહ્યા છે. મંદિર તરફનો જે રસ્તો પાણી પાણી થઈ ગયેલો જોવા મળી રહ્યો છે.